વડગામના બાવલચુડી ગામે પરંપરાગત કરવઠાના ભાગરૂપે રાવણ નિહાળવામાં આવે છે. વડગામ તાલુકાના બાવલચુડી ગામે પરંપરાગત ઠાકુરવાસમાંથી ગોગા મહારાજના મંદિરેથી કરવઠાના ભાગરૂપે ધૂળેટીના દિવસે સાંજના છ વાગ્યાના આસપાસ રાવણ નિહાળવામાં આવે છે, જેમાં રામ, લક્ષ્મણ, સીતા, ભૈરવ, રાવણ જેવા પાત્રો લઈ મિની ડ્રામા સુંદર બોધરૂપ રજૂ કરવામાં આવે છે. છાપી, ટીંબાચુડી, એદરાણા, વરસડા, મગરવાડા, વેસાજેને સેંકડો લોકો નિહાળીને આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજય સ્વરૂપ પ્રતીકને નિહાળ નિહાળી ધન્યતા અનુભવે છે. અશોક નાઈ, અસ્મિતા ભારત, વડગામ.
બાવલચુડી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. અમારા ઠાકોર સમાજની અંદર ગોગા મહારાજનું મોટું મંદિર છે. તેની અંદર રાવણની પ્રથા આદુ અને પરંપરા ચાલુ છે. તો આ ગામની અમારા ગામની અંદર લોકો એક એકત્ર થઈ અને ધામધૂમથી કે આ પ્રસંગનું ઉજવે છે. તો આ ગામમાં જોવા માટે એદરાણા, છાપી, નરાસર, ટીંબાચુડી, બાવલચુડી, મગરવાડા ગામના લોકો પણ એ જોવા માટે આવે છે.
આખું આખું ગામ મળીને રાવણ.
અને આ આખું ગામ મળી આ રાવણની પ્રથાને ઉજવે છે, માતાજીનો પ્રસંગ ઉજવે છે.
બાવલચુડી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. બાવલચુડી ગામની અંદર વર્ષો પરંપરાથી ગોગા મહારાજના મંદિરથી ઠાકોર મહોલ્લામાંથી રાવણ સોજના છ વાગે નીકળે છે અને આખું ગામ જોવા માટે ત્યાં આવે છે અને વર્ષોથી નીકળે છે. અને રાત્રે માતાજી ગંગા માતાજીનો ગોત્રીજો નીકળે છે અને ત્યાં ગામની અસંખ્ય સંખ્યા જોવા માટે પણ આવે છે. અને ગોત્રીજો આખા ગામમાં વરઘોડા સાથે નીકળે છે અને રાત્રે વરઘોડો નીકળ્યા પછી ગોળ અને ખજૂરનો પ્રસાદ આપવામાં આવે છે.